હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસીપીમાં. આજે આપણે બનાવીશું સાબુદાણા બટેકાની વેફર કાં તો સાબુદાણા બટેકાની ચકરી. આ ટેસ્ટમાં એટલી સરસ હોય છે અને આને તમે બનાવીને એક વર્ષ માટે સ્ટોર પણ કરી શકો છો અને ખાવાનામાં પણ ખૂબ જ ટેસ્ટી હોય છે. અને આ વેફર એકદમ પોચી બને એના માટે સાબુદાણા અને બટેકાનું માપ કેટલું લેવું અને એનું ખીચું કેવી રીતે તૈયાર કરવું એ બધી જ માહિતી તમને આ વિડીયોમાં આપવાની છું. તો સ્કીપ કર્યા વગર તમે આ વિડીયો પૂરો જોજો અને જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને આવી જ અવનવી વાનગી જોવા માટે બેલ આઇકન બટનને પ્રેસ કરજો, તો જેથી તમને નવી નવી નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો બનાવીએ આપણે સાબુદાણા બટેકાની ચકરી. તો હવે એક મોટા વાસણમાં અહીં આપણે 1 કિલો જેટલા મેં સાબુદાણા લઈ લીધા છે. તો સાબુદાણાને સારી રીતે આપણે ચોખ્ખા કરી લેવાના છે અને ત્યારબાદ એને આપણે પાણીથી 3થી 4 વખત ધોઈ લેવાના છે. તો જ્યાં સુધી એનો સફેદ પાણીવાળો ભાગ નીકળી ન જાય ત્યાં સુધી આપણે એને સારી રીતે ધોવાના છે. અને બજારમાં આવા જે મીડિયમ સાઇઝના સાબુદાણા મળતા હોય છે એ લેવાના છે. એક મોટી સાઇઝના પણ મળે છે, તે આપણે એ નથી લેવાના, પણ આપણે જે મીડિયમ સાઇઝના જે વ્રત ઉપવાસમાં ખાઈએ છીએ એ સાબુદાણાનો આપણે ઉપયોગ કરવાનો છે. તો આપણે આવી રીતના પાણી એડ કરી સારી રીતે હાથથી મસળીને અને આપણે સાબુદાણાને ધોઈ લેવાનો છે. તો આને તમે 2થી 3 વખત તો ધોવા જ પડશે, કારણ કે એમાંથી જે સફેદ ભાગ ક્ષાર જેવો હોય એ નીકળી જાય, જેથી આપણા સાબુદાણા સરસ એકદમ પોચા અને એકદમ ખીલખીલા જેવા તૈયાર થઈ જશે. તો આ મેં ધોઈ નાખ્યા છે. હવે તેમાં સાબુદાણા ડૂબે એટલું આપણે પાણી એડ કરવાનું છે. વધારે પાણી એડ નથી કરવાનું, ખાલી સાબુદાણા ડૂબે એટલું જ આપણે એનું લેયર રાખવાનું છે અને એને આપણે ઢાંકીને આખી રાત રવા દઈશું, તો જેથી એ સારી રીતે પલળીને તૈયાર થઈ જાય. તો હવે આપણે બીજે દિવસ સવારે જોઈશું. તો તમે જોઈ શકો છો આપણા સાબુદાણા સારી રીતે પલળીને તૈયાર થઈ ગયા છે અને બધું પાણી અંદર અબ્ઝર્વ થઈ ગયું છે. તો તમે જોઈશો કે એકદમ છૂટો છૂટો દાણો આપણો તૈયાર થઈ ગયો છે અને આમ તમે જો પ્રેસ કરીને જોશો ને તો એકદમ સારી રીતે મેશ થઈ જાય. તો એનો મતલબ કે આપણા સાબુદાણા સરસ પલળી ગયા છે. તો આ રીતના આપણા સાબુદાણા હોવા જોઈએ. જો તમને એવું લાગે કાચો છે, હજુ સાબુદાણા પાણી ઓછું પડ્યું છે, તો તમે થોડું પાણી એડ કરીને પણ રાખી શકો છો. હવે એમાં મેં 1 કિલો જેટલા બટેકા લીધા છે. તો જે અત્યારે સિઝનમાં નવા બટેકા મળે છે એ જ મેં પાતળી છાલવાળા બટેકા લીધા છે. તો આશરે 5 એક જેવા બટેકા છે. તો અહીં મેં કિલો બટેકા લીધા છે. તો એને આપણે કુકરમાં સારી રીતે બાફી લેવાના છે. તો અહીં બાફીને ઠંડા કરી મેં એની છાલ કાઢી લીધી છે. તો હવે આને આપણે મેશ કરવાના છે. તો તમે મેશ માટે અહીં જે આવી ખમણી આવે છે એનાથી પણ છોલીને એને મેશ કરી શકો છો.
કાં તો મેશરથી પણ મેશ કરી શકો છો. પણ હું અત્યારે આ જે ચકરી પાડવાનો સંચો આવે છે એમાં ચકરીની પ્લેટ મૂકી અને એમાં બટેકા એડ કરીને હું એને આ રીતે મેશ કરવાની છું, જેથી એ સારી રીતે મેશ થઈ જશે, એકદમ પણ ટુકડો કે એવું કંઈ આખો રહે નહીં. તો આ એક હું આ રીતે ચકરી માટે આવી રીતના બટેકા મેશ કરું છું. તો આ રીતના સંચામાં આપણે જેટલા બટેકા માય એટલા અંદર એડ કરી અને ઢાંકણ વાંખી અને એને ઉપરથી ગોલ ફેરવતા ફેરવતા આપણે આવી રીતના મેશ કરી લેવાના છે. તો આપણે એકદમ સહેલી રીતથી બટેકા સારી રીતે મેશ થઈ જશે. તો તમે જોઈ શકો છો, આ રીતે સંચો ઉપરથી ગોલ ગોલ ફેરવતા જવાનું અને નીચે આપણા આ બટેકા સારી રીતે એકદમ ટુકડા રહ્યા વગર સરસ મેશ થઈ જશે અને આપણે છીની કે એવું કંઈ બગડે પણ નહીં અને આપણે સંચાનો તો ઉપયોગ કરવાના જ હોય છે, તો વાસણ પણ ઓછા થશે. તો તમે એક વખત આ રીતે ટ્રાય કરજો. તો આ રીતે હું બધા બટેકા અંદર એડ કરીને આ રીતે હું બધા બટેકા મેશ કરી લેવાની છું. હવે આપણે ગેસ પર એક મોટું વાસણ લેવાનું છે અને એમાં 1 લીટર જેટલું પાણી એડ કરશું. તો અહીં 1 કિલો સાબુદાણાના બટેકા સામે 1 લીટર જેટલું પાણી આપણે લેવાનું છે. એમાં ટેસ્ટ મુજબ અહીંયા મીઠું એડ કરવાનું છે. અહીંયા મેં 1 મોટી ચમચી જેટલું મીઠું એડ કર્યું છે, તમે તમારા ટેસ્ટ મુજબ એડ કરો છો. અને 1 ચમચી જેટલું વાટીને જીરું લીધું છે મેં અને 2 મોટી ચમચી જેટલું લીલું મરચાંની પેસ્ટ લીધી છે. હવે આ બધું આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. જો તમે તીખાશ વધારેમાં ખાવા માંગતા હોય તો વધારે મરચું એડ કરી શકો છો. હવે આને આપણે ઢાંકીને થોડીવાર ઉકળવા દઈશું. તો તમે જોઈ શકો છો, આપણું પાણી સરસ ઉકળી ગયું છે. હવે એમાં આપણે જે સાબુદાણા પલાળીને રાખ્યા હતા એ અંદર એડ કરી દઈશું. સાબુદાણાની અંદર પાણી રહ્યું હોય એ પણ અંદર એડ કરી દેવાનું છે અને એમ મોટા ચમચાથી આપણે સારી રીતે બધું મિક્સ કરતા જઈશું. તો આપણો સાબુદાણાનો જે દાણો એ થોડુંક આમ ટ્રાન્સપરન્ટ જેવું થાય ત્યાં સુધી આપણે આ બધું મિક્સ કરતું રહેવાનું છે. ગેસ પર હલાવતા રહેવાનું છે, જેથી નીચે સાબુદાણા ચોંટી ન જાય. તો તમને જો પાણી ઓછું લાગે તો થોડું એડ પણ કરી શકો છો. તો આ રીતે બધું આપણે સારી રીતે પહેલાં મિક્સ કરી દઈશું. આમ સાબુદાણાની ચકરી તમે આ ઉપવાસમાં પણ ખાઈ શકો છો અને છોકરાઓના નાસ્તાના ડબ્બામાં પણ ભરી આપી શકો છો. અને એકદમ સહેલી રીત છે, કોઈ જાતની કોઈ ઝંઝટ નથી. તમે એકલા હો તો પણ આસાનીથી બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો, સાબુદાણા સારી રીતે અંદર મિક્સ થઈ ગયા છે અને આ રીતે ચમચો ઊભો રાખવાથી એકદમ ઊભો રહે છે, એનો મતલબ કે આપણા સાબુદાણા સરસ પાકી ગયા છે. તો આ રીતે બધું સારી રીતે મિક્સ કરીને હવે જે આપણે બટેકા મેશ કરીને રાખ્યા હતા એ અંદર એડ કરી દઈશું. તો આ રીતના સાબુદાણાનો થોડો કલર ચેન્જ થાય પછી આપણે બટેકા અંદર એડ કરવાના છે.
તો તમે જોઈ શકો છો સાબુદાણાનો થોડો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો હવે અંદર આપણે આ બટેકાને મેશ કરેલા છે એ એડ કરી દઈશું અને બધું સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે તમે સાબુદાણાની ચકરી બનાવજો તો એકદમ સરસ પોચી અને ક્રિસ્પી બનશે. જો તમારે વધારે સોફ્ટ બનાવવી હોય સાબુદાણાની આ ચકરી તો એમાં બટેકાનું પ્રમાણ તમારે થોડું ઓછું લેવાનું અને તમારે એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી બનાવવાની હોય તો બટેકાનું પ્રમાણ વધારે લેવાનું. તો આ એક ખાસ વાતનું ધ્યાન રાખજો. તો બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આને જો તમને ચમચાથી ન ફાવે તો વેલણથી કે કોઈ મોટા લાકડાથી પણ કરી શકો છો. અને બધું સારી રીતે મિક્સ થઈ જાય પછી આવી રીતે તમારે ચમચો મૂકી જોવાનો. જો ચમચો આમ સીધો ઊભો રહે તો એનો મતલબ કે બધું સરસ આપણું મિક્સ સારી રીતે થઈ ગયું છે. હવે આને આપણે ઉતારીને ઠંડુ પડવા દઈશું. હવે તમે આ રીતે સંચામાં પણ ચકરી પાડી શકો છો, કાં તો આવી રીતના એક કોથળી લેવાની જે મજબૂત હોય એવી જાડા પડવાળી કોથળી લેવાની. બહાર બજારમાં પણ પેલી કોર્ન ટાઈપની મળતી હોય છે, પણ આપણે ખોટા ખર્ચા નહીં કરવાના. જે અહીંયા મેં ડીમાર્ટની જે કોથળી આવે છે એ મેં કોથળી લીધી છે, એમાં થોડું આપણે તેલ અંદર લગાવી દઈશું સારી રીતે. અને એમાં આપણે જે સાબુદાણાનું જે ખીચું બનાવીને તૈયાર કર્યું છે એ અંદર એડ કરતા જઈશું. તો નાના ચમચાની મદદથી થોડું માય એટલું આપણે ખીચું એડ કરી દેવાનું છે અને એને કોર્ન ટાઈપનું શેપ આપી દેવાનો છે આપણે. તો જુઓ, આને એક સાઈડથી આમ કરીને કોર્ન ટાઈપનો આપણે શેપ આપી દેવાનો છે. તમે જે દૂધની કે છાશની કોથળી આવે એનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે અહીંયા નીચેથી થોડું કટ લગાવી દઈશું. બહુ વધારે કટ નથી કરવાનું, ખાલી સામાન્ય જેટલું જ કટ કરવાનું છે, જેટલી આપણે આમ પેલી ચકરી પડી શકે એ રીતેનું કટ કરવાનું છે. તો હવે તમે જોઈ શકો ઉપરથી પ્રેસ કરતા જઈને આ રીતે એની લાંબી લાંબી સ્ટીક બનાવતા જવાનું. તો હું સંચાની જગ્યાએ આ રીતે જ કરું છું, તો જેથી ફટાફટ થઈ જાય છે, સંચો ભરવાની માથાકૂટ પણ ન રહે અને ફટાફટ આ બની જાય છે અને વાસણ પણ ઓછા થાય. તો તમને મારી આ રીત કેવી લાગી એ પણ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને તમે સંચાથી પાડો છો કે આ રીતે એ પણ જણાવજો અને કયા શહેરમાંથી તમે મારો આ વિડીયો જોવો છો એ પણ જરાક લખીને કહેજો. તો આ રીતે આપણે આવી રીતના લાંબી લાંબી સ્ટીકમાં પણ પાડી શકીએ છીએ, જેથી આવી રીતના લાંબી લાંબી તમે સ્ટીકમાં પાડશો તો ફટાફટ શેકાઈ જશે. અને જો તમારે આ રીતે ચકરી ટાઈપમાં પાડવી હોય તો એ રીતે પણ પાડી શકો ગોળ ગોળ. તો તમે જેવી રીતે ફાવે એ રીતે તમે બનાવી શકો છો. તો ચકરી પાડવી હોય તો ચકરી રીતે પણ થઈ શકે છે, પણ હું આવી રીતના લાંબી લાંબી સ્ટીકમાં જ પાડી દઉં છું, જેથી ફટાફટ સુકાઈ પણ જાય અને લેવામાં પણ આસાની રહે. તો તમે જોઈ શકો છો, 1 કિલો સાબુદાણામાંથી ખાસી બધી આપણી આ વેફર બનીને તૈયાર થઈ છે. તો આને સુકાતા 2 દિવસ લાગે છે. એક દિવસ છાંયડામાં અને બીજે દિવસ તાપમાં સૂકવી દેવાની. એકદમ સરસ સુકાઈ જાય, એકદમ ક્રિસ્પી એવી થઈ જાય પછી એને આપણે લઈ લેવાની છે. તો તમે જોઈ શકો છો, 2 દિવસમાં સરસ સુકાઈને આ આપણી સાબુદાણાની સેવ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ગેસ પર તેલ ગરમ કરવા મૂકી દઈશું. તો 1 કિલો સાબુદાણા અને 1 કિલો બટેકામાંથી ખાસી બધી આપણી આ સેવો બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. તો જ્યારે પણ આપણે આ તળવાની હોય તો એકદમ હાઈ ગેસ ફ્લેમ પર, ગેસ પર આપણે તેલ એકદમ બરાબર ગરમ થયું હોય ત્યારબાદ આપણે આ સેવો અંદર એડ કરવાની છે. જો એકદમ તેલ બરાબર ગરમ નહીં થયું હોય તો તમારી આ જે સાબુદાણાની ચકરી છે એ સારી રીતે ફૂલે નહીં, તો આ વાતનું ખાસ ધ્યાન રાખજો. તો આ રીતે તમે જો સેવો બનાવશો કે ચકરી બનાવશો તો તમારી ચકરી એકદમ સરસ ક્રિસ્પી અને એકદમ પોચી બનશે. તો છોકરાઓને તો મારા ઘરમાં બહુ જ ભાવે છે, તો આના માટે મેં વધારે જ બનાવું છું. અને આને તમે ભરીને એક વખત બનાવીને ભરીને એક વર્ષ માટે તમે સ્ટોર પણ કરી શકો છો. તો તૈયાર છે આપણી એકદમ ટેસ્ટી સાબુદાણા બટેકાની ચકરી કે વેફર. એક વખત આ રીતે બનાવી જોજો, ખૂબ જ ટેસ્ટી બને છે અને એકદમ પોચી પણ બને. જો તમને તોડીને બતાવું તો છે ને એકદમ આસાનીથી જો તૂટી પણ જાય છે અને ખાવાનામાં પણ એટલી સોફ્ટ બને છે. તો તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા.